નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આણંદ ખાતે આવેલ ઉમ્મીદ ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત ઉમ્મીદ એકેડેમીમાં સ્પોર્ટ્સ ડે યોજાયો. ઉમ્મીદ ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત ઉમ્મીદ એકેડેમી દ્વારા સતત ત્રીજા વર્ષે સ્પોર્ટ્સ ડેની સુજાન રેસિડેન્સી ખાતે ઉજવણી કરવામાં આવી, જેમાં નર્સરી, જુનિયર કેજી, સિનિયર કેજીના ભૂલકાઓ દ્વારા વિવિધ રમતોમાં ભાગ લઈ ઉત્સાહપૂર્વક સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. સ્પોર્ટ્સ ડે નિમિત્તે મુખ્ય મહેમાન તરીકે હાજી મોઇનભાઈ ચકલાસીવાળા, ડૉક્ટર જાવેદભાઈ વહોરા, ડૉક્ટર સોલેહ વોરા, હાજી વસીમભાઈ એન્જિનિયર, હાજી સરફરાઝભાઈ, હાજી અલ્તાફભાઈ બોરિયાવીવાળા, હાફેજ જુબેરભાઈ મોદી, રિયાઝભાઈ વોરા ઉપસ્થિત રહી સ્પોર્ટ્સ ડેમાં ભાગ લેનાર વિજેતા બનેલ ભૂલકાઓને પ્રોત્સાહનરૂપી ઇનામ આપવામાં આવ્યું હતું. આ સ્પોર્ટ્સ ડેની ઉજવણી માટે ઉમ્મીદ એકેડેમીના શિક્ષકો તેમજ સ્ટાફગણે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળતા અપાવી હતી.